Bharuch જિલ્લા યુવા કોંગ્રેસે જિલ્લામાં માર્ગ પર પડેલા ખાડાઓ અને તૂટી ગયેલા માર્ગ રસ્તાઓ મામલે માર્ગ મકાન વિભાગની કચેરી ખાતે તાળાબંધી કરવા પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જો કે માર્ગ અને મકાન વિભાગની કચેરીના અધિકારી 7 દિવસમાં તપાસ કરવાની બાંયધરી આપી હતી. સમગ્ર ભરૂચ જિલ્લામાં માર્ગો પર પડેલાઓ અને નવા બનતા માર્ગો પર કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવતા ભ્રષ્ટાચારના કારણે માર્ગો વહેલી તકે તૂટી જતા હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે, જેના કારણે જનતાને જર્જરિત રસ્તાઓ પર ચાલવાની ફરજ પડી રહી છે. ગંભીર અકસ્માતો થઈ રહ્યા છે, જેના કારણે સમગ્ર જિલ્લાની પ્રજાને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ મામલે ભરૂચ કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ અનેક વખત મૌખિક અને લેખિતમાં રજૂઆતો કરી હોવા છતાંય કોઈ કામગીરી નહીં થતા હોવાના આક્ષેપો સાથે આજે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શેરખાન પઠાણ અને ગુજરાત પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલીના આગેવાનીમાં માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે તાળાબંધી સાથે ઉગ્ર રજૂઆતનો કાર્યક્રમ યોજ્યો હતો. જો કે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના આગેવાન શેરખાન પઠાણે જણાવ્યું હતું કે સરકારી અધિકારીઓને કોન્ટ્રાક્ટર વચ્ચે ભાગબડાઈ ચાલતી હોવાના કારણે હલકી કક્ષાના ભ્રષ્ટાચારને રોડ તૈયાર થતો હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે આ અંગે માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર રોનક શાહે જણાવ્યું હતું કે જિલ્લામાં સતત માર્ગોની કામગીરી ચાલતી હોય છે અને તેનું નિરીક્ષણ સાથે તેની તપાસ ટીમ દ્વારા પગલાં લેવાતા હોય છે. કોન્ટ્રાક્ટરને ટેન્ડર પ્રક્રિયા મુજબ રકમ ચૂકવવામાં આવતી હોય છે. હાલમાં કોંગ્રેસ તરફથી રજૂઆતો મળી છે, જે અંગે તપાસ કરી 7 દિવસમાં યોગ્ય કામગીરીની બાંયધરી આપવામાં આવી હતી.
એક મિનિટ, રોલ સ્ટાર્ટ.
આજે અમે લોકો કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો સાથે માર્ગ અને મકાન વિભાગની કચેરી ઉપર રજૂઆત કરવા આવેલા છે. ભરૂચ જિલ્લાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. તમે જોઈ શકો છો, હાલમાં નેત્રંગ અંકલેશ્વરનો રોડ હજુ 2 મહિના પહેલે જ બને છે. 80% કામ પૂર્ણ થઈ ગયું છે અને પાછળથી આખો રસ્તો તૂટી ગયો છે. ત્યારે એની અંદર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરેલો છે. એ સમની હોય, દેરોલ હોય, વિલાયત હોય કે જંબુસર આમોદ હોય, એવા ભરૂચ જિલ્લાના માર્ગ અને વિભાગ મકાનની કચેરીના તમામ રસ્તાઓની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આજે અમે લોકોએ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરેલી છે. દિન 7ની અંદર આ તમામ રસ્તાઓની ઉપર સમિતિ બેસાડશે અને એની ઉપર તપાસ થશે. એ તપાસમાં જો આ લોકોએ કંઈ પણ ઘાલમેલ કરી છે તો 7 ને 8મા દિવસે આ જ કચેરીની બહાર ધરણા કરીશું. તમામ ભરૂચ જિલ્લાના રોડ રસ્તા માર્ગ મકાનના બંધ કરીશું અને આ અધિકારીઓની ગાડીઓ રોકી અને તમામ ઉપર કાર્યવાહી કરીશું.
આજ રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, તેની અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે, તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન 7નો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર ચાલશે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાય કોઈ ભ્રષ્ટાચારના લેવા રોડમાં?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.
સાહેબ, હલકી ગુણવત્તાના જો રોડ રસ્તા બનતા હોય ને કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે.
હા, એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે. એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે. કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે.
આમાં આ ભ્રષ્ટાચાર માટે કઈ તપાસ કમિટી કે એવી રીતના મૂકવાનો છે?
સર, આ કેસ માટે નહીં, પરંતુ સરકારશ્રીને જાણ કરશું કે આ રસ્તાની રજૂઆત મળી છે તો તેની નિયમો અનુસારની યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ કરે એવી હું જાણ કરીશ દિન 7ની.
ઓકે.